નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું વાત કરવાનો છું પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. હા મિત્રો, યોજનાનું નામ છે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના. એમની વિશે હું આજ તમને પૂરેપૂરો વિડીયોમાં લાઈવ બતાવવાનો છું કે આપના જ મોબાઈલથી કઈ રીતના રજિસ્ટ્રેશન કરવું. તો મિત્રો, મારો વિડીયો પૂરેપૂરો જોજો અને ધ્યાનથી જોજો, સ્કીપ નહીં કરતા, જેથી કરીને આપ પણ આપના મોબાઈલથી જે યોજના છે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના, એમનું રજિસ્ટ્રેશન પોતે જ કરી શકશો. આપના મોબાઈલથી ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને લખવાનું છે P M Suryaghar dot G O V dot in, પછી એન્ટર આપી દેવાનું છે એટલે હોમ પેજ તમને આ રીતનું દેખાશે. હોમ પેજ આ રીતનું ખુલશે એટલે તરત આપને અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા ઉપર પહેલું લખેલું એપ્લાય ફોર રૂફટોપ સોલાર, એની ઉપર ક્લિક કરવાનું છે. સાઇટ થોડીક સ્લો ચાલે છે એટલા માટે થોડી રાહ જોવી પડશે. પેજ ઓપન થશે એટલે આ રીતનું પેજ આપણને દેખાશે. અહીંયા બે મેનુ આપેલા છે, રજિસ્ટ્રેશન એન્ડ લોગિન. અહીંયા નીચે સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. અહીંયા મેનુ દેખાય રજિસ્ટ્રેશન. પહેલા બોક્સમાં આપણને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનો છે, જે રાજ્ય છે. ત્યારબાદ અહીંયાથી જિલ્લો સિલેક્શન કરી લેવાનો છે. જિલ્લો સિલેક્શન કર્યા બાદ અહીંયા જે આપણે જે કંપની લાગતી હોય D G V C L, M G V C L, P G V C L, Torrent Power Ahmedabad, Torrent Power Limited Surat કે યુજીવીસીએલ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ. મારે અહીંયા પીજીવીસીએલ આવે તો હું પીજીવીસીએલ સિલેક્શન કરું છું. અહીંયા ગ્રાહક નંબર એટલે કે કન્ઝ્યુમર અકાઉન્ટ નંબર નાખવાનો છે. અહીંયા ગ્રાહક નંબર નાખી એટલે કન્ઝ્યુમર નંબર નાખીને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાથી આ રીતનું પેજ દેખાશે, જેમાં ગ્રાહકનું નામ છે એ એક એક અક્ષર છોડીને એક એક ટપકા દેખાશે. ત્યારબાદ અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે.
પ્રોસીડ ઉપર ક્લિક કરતાની સાથે આ રીતનું પેજ દેખાશે. તેમાં અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો છે. Click send to mobile O T P S M S, અહીંયા ક્લિક કરવાથી જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે. જે મોબાઈલ નંબર દાખેલો છે તેમાં ઓટીપી આવશે. તે નીચેના બોક્સમાં અહીંયા ઓટીપી દાખલ કરવાનો છે. કેપ્સા છે, અહીંયા કેપ્સા કોડ આપીને સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરતાની સાથે જ નવું પેજ ખુલી જશે ને "Are you sure want to submit?" આવો પ્રશ્ન પૂછશે. એટલે જો સબમિટ કરવા માંગતા હોય તો ઓકે અથવા ન કરવું હોય તો કેન્સલ. એટલે ઓકેના બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓકેનું બટન ક્લિક આપતા જ "You have successfully submitted registration detail. You may log in with your register detail", એટલે કે રજિસ્ટર સક્સેસફુલી થઈ ગયું છે. તો મિત્રો, આ પ્રોસેસ હતી ફક્ત ને ફક્ત પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં રજિસ્ટ્રેશન કરવા માટેની. હા મિત્રો, તો આ પ્રોસેસિંગ આપને પૂરેપૂરી સમજાઈ જ ગઈ છે. તો મારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ.